Panchmahal જિલ્લા માટે આશીર્વાદ સમાન પાનમ ડેમમાં એકસઠ પોઈન્ટ સાહીઠ ટકા જેટલો પાણીનો જથ્થો યથાવત છે. આ પાણીનો જથ્થો ચોમાસા પછી પણ એક વર્ષ સુધી ચાલી શકશે, જેથી સોથી વધુ ગામોને પીવા માટે અને એકસો બત્રીસ ગામના ખેડૂતોને સિંચાઈ માટે સમયસર પાણી મળી રહેશે. જ્યારે પાનમની સિંચાઈ કેનાલમાં સાતસો પચાસ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. જો કે જિલ્લામાં આવેલ હડફ ડેમમાં એકોતેર પોઈન્ટ ચોપન ટકા અને કરાડ ડેમમાં ચૌદ પોઈન્ટ અગિયાર ટકા પાણીનો જથ્થો ઉપલબ્ધ છે. ખેડૂતો માટે આશીર્વાદ સમાન પાનમ સિંચાઈ કેનાલનું પાણી લુણાવાડા તાલુકા, panchmahal જિલ્લાના ગોધરા, શહેરા, કાલોલ અને વડોદરા જિલ્લાના ડેસર તાલુકાના ગ્રામ વિસ્તારના ખેડૂતોને સિંચાઈ માટે પાણી મળતું હોય છે. શહેરા અને ગોધરા તાલુકા સહિત અન્ય ગામો મળી સિત્તેરથી વધુ ગામોને આ પાનમ ડેમમાંથી પીવાનું પાણી પૂરું પાડવામાં આવવા સાથે પાનમ જળાશયના પાણીથી સિંચાઈ તળાવો ભરવામાં આવતા હોય છે. જ્યારે પાનમ ડેમમાં પાણીનો પૂરતો જથ્થો ઉપલબ્ધ છે, જેને કારણે એક વર્ષ સુધી પાણી પુરવઠા યોજના દ્વારા અપાતા ગામો અને ખેડૂતોને સિંચાઈ માટે પાણીની સમસ્યા સર્જાશે નહીં.
panchmahal જિલ્લાના જીવાદોરી સમાન પાનમ જળાશય યોજનાની વાત કરીએ તો panchmahal પાનમ જળાશય યોજનાની કુલ સંગ્રહ શક્તિ પાંચસો ઇઠ્યોતેર એમસીએમ છે, જ્યારે જેની સાપેક્ષે આજની સ્થિતિએ ત્રણસો ને છપ્પન એમસીએમ ડેમ ભરાયેલ છે, જે કુલ એકસઠ પોઈન્ટ સાઠ પર્સન્ટેજ ડેમ ભરાયેલ છે. હાલની સ્થિતિએ પાનમ જળાશય યોજના મારફતે પાનમ મેન કેનાલ આધારિત કુલ પાંચ તાલુકાને પાંચ તાલુકાના એકસો બત્રીસ ગામોને કુલ છત્રીસ હજાર ચારસો ને પાંચ હેક્ટર માટે સિંચાઈ અર્થે પાણી પૂરું પાડવામાં આવી રહેલ છે, જેમાં કુલ એકસો બત્રીસ ગામોનો સમાવેશ કરવામાં આવી રહેલ છે. જ્યારે પાનમ જળાશય આધારિત પાનમ હાઈ લેવલ કેનાલ મારફતે પણ ઉનાળુ સિંચાઈ અર્થે પાણી વેવડાવવામાં હાલ આવી રહેલ છે. બસો ત્રીસ ક્યુસેક પાણી વેવડાવવામાં આવી રહેલ છે. પાનમ જળાશય આધારિત કોઠા, ભુણિદ્રા, હારેડા જૂથ પાણી પુરવઠા યોજના મારફતે સો કરતાં પણ વધુ ગામોને પીવાનું પાણી પહોંચાડવામાં આવી રહેલ છે.